નમસ્કાર મિત્રો, NitiSetu યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું સ્વાગત છે. ઇન્કમ ટેક્સના આપણે જુદા જુદા ફોર્મ મારફત આપણું ઇન્કમ ટેક્સનું રિટર્ન ફાઇલ કરતા હોઈએ છીએ. I T R one, I T R two, I T R three, I T R four, એવી રીતે વન ટુ સેવન સુધીના આઈટીઆર ના ફોર્મ હોતા હોય છે. એમાંથી કયું ફોર્મ કોને માટે જવાબદાર અને લાયક છે એ માટેની ચર્ચા કરવી છે. અને સાથે સાથે એ પણ જોઈએ કે કોઈ વ્યક્તિ, કોઈ સંસ્થા કયું ફોર્મ ભરવાને માટે જવાબદાર હોય છે. આપણે આ વાતને ચર્ચા કરીએ. ચાલો જાણીએ મિત્રો, આ NitiSetu યુટ્યુબ ચેનલ ઉપર આજે આઈટીઆર વન ટુ સેવન સુધીના ફોર્મ જે છે એ કઈ રીતના અને કોણ ફાઇલ કરતું હોય છે. મિત્રો, હું ને તમે જે ઇન્કમ ટેક્સનું એકનોલેજમેન્ટ આપણી પાસે હોય છે આગલા વર્ષનું, એમાં આ ફોર્મની અંદર આપણને ઇન્ટ્રોડક્શન આપેલું હોય છે કે ભાઈ અહીંયા તમે વન ટુ સેવન સુધીના ફોર્મ ભરી શકો છો. તમારું જે ઇન્કમ ટેક્સનું રિટર્ન ફાઇલ કરેલ છે એ કયા હેડનો અથવા તો કયું ફોર્મ ભરેલ છે એ અહીંયા હું તમે જોઈ શકીએ છીએ. ઓકે, હવે આ ઇન્કમ ટેક્સનું રિટર્ન કોને ફાઇલ કરવું જોઈએ, કેવી રીતના ફાઇલ કરવું જોઈએ એના ચર્ચા કરીએ. તો ગવર્મેન્ટના નિયમ પ્રમાણે આઈટીઆર વન ટુ સેવન સુધીના ફોર્મ છે, પણ કોણ ફાઇલ કરી શકશે? તો સૌ પહેલા તો ગવર્મેન્ટે કરદાતાઓની ટેક્સ કેટેગરી નક્કી કરેલ છે કે ભાઈ કરદાતાઓ જે છે એને કઈ કઈ કેટેગરીમાં વિભાજિત કરવામાં આવે છે. તો કોઈ ઇન્ડિવિડ્યુઅલ એટલે કે વ્યક્તિ કોઈ થઈ શકે, એચયુએફ તો હિન્દુ અનડિવાઇડેડ ફેમિલી છે, એઓપી છે મતલબ કે એસોસિએશન ઓફ પર્સન છે, ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા છે, કોઈ ફર્મ છે, કોઈ એલએલપી છે, લિમિટેડ લાયબિલિટી પર્સન છે, કોઈ ટ્રસ્ટ છે, એજેપી છે, પોલિટિકલ પાર્ટી છે, એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ છે અને કંપની છે. આ કરદાતાઓની ઓળખ છે કે ભાઈ હું અને તમે આમાંથી કયું ફોર્મ ફાઇલ કરવા માટે જવાબદાર છીએ, મને તમારી આમાંથી ઓળખ કઈ છે. જે આવક છે મારી અને તમારી આવકને પણ ગવર્મેન્ટની એક કેટેગરી નક્કી કરવામાં આવેલી હોય છે કે ભાઈ કોઈ પણ વ્યક્તિને પગાર અથવા પેન્શનની આવક હોય, રેન્ટ ઇન્કમ હોય, પ્રોપર્ટી ઉપર કેપિટલ ગેઇનની આવક હોય, ધંધા અને રોજગારની આવક હોય, કોઈ પ્રોફેશન સંભાળતા એની આવક હોય, કેપિટલ ગેઇનની ઇન્કમ હોય અથવા તો બેંક ઇન્ટરેસ્ટ છે, એવી એફડી ઇન્ટરેસ્ટ છે, અધર્સ ઇન્કમ હોય અને એગ્રીકલ્ચર ઇન્કમ હોય. તો આ કરદાતાઓને અહીંયા ધ્યાનમાં રાખવાના છે અને તમારી આવકની કેટેગરીને પણ ધ્યાનમાં રાખી અને પછી આમાંથી આઈટીઆર ઇન્કમ ટેક્સનું આપણે કયું રિટર્ન ફાઇલ કરશું, સિલેક્ટ કરશું, પસંદ કરશું એ વિશે આપણે આજે જાણીએ. તો સૌપ્રથમ જાણીએ ઇન્કમ ટેક્સ રિટર્નનું આઈટીઆર ફોર્મ વન, જે મોટે ભાગે હું તમે સાંભળતા હોઈએ છે કે બીજું નામ સહજ પણ છે, એસ I જે આઈટીઆર ફોર્મ સહજ ફોર્મથી પણ ઓળખે છે. એકદમ સિમ્પલ અને સહેલું ફોર્મ છે. તો મિત્રો આ સેલેરી પર્સન માટે જ છે, માત્ર ને માત્ર પગારદાર કર્મચારી હોય અને એનો પગારની લિમિટ પણ પચાસ લાખ કરતા ઓછી હોય તો જ આઈટીઆર વન જે છે એ આ ફાઇલ કરી શકશે. નિવાસી મતલબ કે ઇન્ડિયન રેસિડેન્શિયલ એનઆરઆઈ વ્યક્તિ માટે ઇન્કમ ટેક્સનું આઈટીઆર ફોર્મ સહજ નથી. માત્ર ને માત્ર જેમની પાસે એક જ મિલકત છે એમનું એ ભાડું જે છે અથવા તો રેન્ટ ઇન્કમ લેવા માંગે છે તો તો ને તો જ આઈટીઆર વન સિલેક્ટ કરશે. આ સિવાય સાથે એને પગારની ઇન્કમની સાથે સોર્સ ઓફ અધર એટલે કે બેંકની વ્યાજનું ઇન્કમ છે, એફડી ઇન્ટરેસ્ટ ઇન્કમ છે, તો એ અહીંયા આઈટીઆર વન ફોર્મ જે છે સિલેક્ટ કરી શકશે. આ વર્ષથી સરકારે નવું આઈટીઆર વનમાં એક બાંધછોડ મૂકી છે કે ભાઈ, લાંબા ગાળાનો એટલે કે લોંગ ટર્મ કેપિટલ ગેઇન, જો તમને એક વર્ષ કરતા વધારે તમારી પાસે શેર બચત તમે કરેલ છે અને એ તમે સોલ્ડ આઉટ કરો, એમાં તમને કેપિટલ ગેઇન મળે છે, આવક થાય છે, અને એ માત્ર ને માત્ર જો એક લાખ પચીસ હજાર સુધીની જ છે તો તમે અહીંયા long term, short term capital gain અહીંયા આઈટીઆર વનમાં લઈ શકાતો નથી. તો અહીંયા વન વન એ અંડર સેક્શન મુજબની જો કોઈ તમારી આવક હોય તો આ વખતે સરકારે એડ કરેલ છે. અને એગ્રીકલ્ચર ઇન્કમ જો તમારે પાંચ હજાર સુધીની છે તો તમે આઈટીઆર વન ની અંદર બતાવી શકો છો. એટલે આઈટીઆર ફોર્મ કોણ સિલેક્ટ કરી શકે એ આપણે જોયું. નેક્સ્ટ, તો કોણ નહીં સિલેક્ટ કરે આઈટીઆર ફોર્મ? કોણ નહીં ફોર્મ? જો આઈટીઆર ફોર્મ ઓનલી ફોર વ્યક્તિગત, ઇન્ડિવિડ્યુઅલ પર્સન માટે જ છે. આ સિવાય કોઈ પણ વ્યક્તિ માટે આઈટીઆર વન એટલે કે સહજ ફોર્મ નથી. કોણ નહીં પસંદ કરી શકે? તો જો કોઈ તમે કંપનીના ડિરેક્ટર છો, એઝ એ ડિરેક્ટર તરીકે રિટર્ન ફાઇલ કરવા માંગો છો, તો તમે ઇન્કમ ટેક્સનું આઈટીઆર વન ફોર્મ નહીં સિલેક્ટ કરો. વર્ષ દરમિયાન તમે અનલિસ્ટેડ કંપનીમાં જો શેરમાં રોકાણ કરેલ છે તો એની ડિટેલ્સ પણ તમે આઈટીઆર વનમાં શો નહીં કરી. તમારી પાસે પોતાનો વ્યવસાય છે, બિઝનેસ છે, તમારું પ્રોફેશન છે, સેલેરી નથી, તો તમે આઈટીઆર વન સિલેક્ટ નહીં કરી શકો. તમારે વિદેશમાંથી જો આવક થઈ રહી છે તો તમે આઈટીઆર વન નહીં સિલેક્ટ કરી શકો. જો તમે કેપિટલ ગેઇનનો લાભ લેવા માંગો છો, શોર્ટ ટર્મ ને લોંગ ટર્મ બંને, તો તમે આઈટીઆર વન ફાઇલ નહીં કરી સિલેક્ટ નહીં કરી શકો, પસંદ નહીં કરી શકો. અને તમારે શેર બજારની અંદર જો લોસ છે અને આ લોસને તમારે આગલા વર્ષની અંદર કેરી ફોરવર્ડ કરી જવો છે તો આઈટીઆર વન તમારા માટે નથી, કારણ કે તમે આઈટીઆર વન ફાઇલ કરી શકશો નહીં. તો આઈટીઆર ટુ કોના માટે છે? તો માત્ર ને માત્ર વ્યક્તિગત અને એચયુએફ એટલે કે હિન્દુ અનડિવાઇડેડ ફેમિલી છે એના માટે આઈટીઆર ટુ છે. વ્યક્તિગતમાં હું જોઉં તો આપણે વાત કરીએ કે જે સેલેરી ઇન્કમ સિવાયની જેને કેપિટલ ગેઇન વધારાના ભાવ છે એ અહીંયા તે આઈટીઆર ટુ માં ફાઇલ કરી શકશે. બિઝનેસ ઇન્કમ, ધંધાની આવક આઈટીઆર ટુ માં પણ ગણી શકાતી નથી. આઈટીઆર ફોર ઉપર ચર્ચા કરીએ તો આઈટીઆર ફોર માં જો વ્યક્તિગત પણ ફાઇલ કરી શકશે, એચયુએફ એટલે કે હિન્દુ અનડિવાઇડેડ ફેમિલી પણ ફાઇલ કરી શકશે અને કોઈ ફર્મ હોય તો આ ફર્મ નીચે જેને રજીસ્ટ્રેશન કરાવ્યું એવો પણ અહીંયા પોતાનું IncomeTaxReturn file કરે છે. ફોર્ટી ફોર્થ એડી મુજબ પોતાનો અહીંયા બિઝનેસ એટલે કે ધંધાની અને વ્યવસાયની આવક અહીંયા આઈટીઆર ફોર્મ માટે ઉમેરી શકશે. જે અત્યાર સુધી આઈટીઆર વન, ટુ અને ફોર માં નથી એ તમામ સુવિધાઓ જે છે એ આઈટીઆર થ્રી માં છે. એટલે મોસ્ટ ઓફ મોટા ભાગના કરદાતાઓ આઈટીઆર થ્રી ફોર્મ ભરતા હોય છે. વ્યક્તિગત હોય છે, એચયુએફ હોય છે, એઓપી ભરી શકે છે, જીઓઆઈ, ફર્મ અને એલએલપી બધા આઈટીઆર થ્રી જે છે ભરી શકે છે. અને અત્યાર સુધીની એગ્રીકલ્ચર થી માંડી short term, long term capital gain સુધીની તમામ માહિતી આઈટીઆર થ્રી ની અંદર આપણે ભરી શકીએ છીએ.
આઈટીઆર ફોર એ એઓપી અને જીઓઆઈ માટે છે. ફર્મ અને એલએલપી માટે આ આઈટીઆર ફોર્મ હોય છે. Form number I T R form number six only for માત્ર ને માત્ર કંપનીઓ માટે જ છે. કંપનીઓ જે છે એ આઈટીઆર નું ફોર્મ સિક્સ અને માત્ર ને માત્ર સિક્સ પણ પસંદ કરી શકે છે, એ સિવાયનું કોઈ પણ એ ફોર્મ પસંદ કરી શકતા નથી. આઈટીઆર સેવન જે છે એ કોઈ ટ્રસ્ટ છે એમના માટે આઈટીઆર સેવન સિલેક્ટ કરશે. એજેપી લોકો માટે આઈટીઆર સેવન ચાલશે. પોલિટિકલ પાર્ટી હશે તો એ પણ આઈટીઆર ફાઇલ સેવન ફાઇલ કરશે અને એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ હશે એ પણ આઈટીઆર સેવન ફાઇલ કરશે. મિત્રો, ટૂંકમાં જોઈએ તો આઈટીઆર વન ટુ સેવન છે અને આપ કરદાતાઓ આમાંથી કોઈ પણ છો અને તમારી આવક આ મુજબની છે તો તમારે કયું ફોર્મ સિલેક્ટ કરવું? તો સૌપ્રથમ જોઈએ તો કંપની આઈટીઆર સિક્સ જે છે એ કંપની માટે જ છે માત્ર ને માત્ર. આઈટીઆર સેવન એ education institute, political party, A J P અને ટ્રસ્ટ ફાઇલ કરી શકશે. આઈટીઆર ફાઈવ જે છે એઓપી અને ફર્મ ફાઇલ કરી શકશે. જ્યારે આઈટીઆર ફોર જે છે એ ફર્મ પણ ફાઇલ કરી શકશે. જ્યારે એ સિવાય વ્યક્તિગત અને એચયુએફ માટે આઈટીઆર થ્રી અને ફોરમાં સુગમતા રહેશે. એચયુએફ અને વ્યક્તિગત માટે આઈટીઆર ટુ છે, જ્યારે માત્ર ને માત્ર વ્યક્તિગત માટે આઈટીઆર વન ફોર્મ ગવર્મેન્ટનું આપણા માટે અવેલેબલ છે. હવે જ્યારે મિત્રો તમે ઇન્કમ ટેક્સનું રિટર્ન ફાઇલ કરો અથવા તો આપના સીએ મારફત જ્યારે ફાઇલ કરાવે ત્યારે ચોક્કસ છવ્વીસ એસ નામનું ફોર્મ જે છે આપણે ઇન્કમ ટેક્સની વેબસાઇટ ઉપરથી ચોક્કસ અને ચોકસાઈથી જોઈ લઈએ, જેમાં આપણને જે કંઈ આવક આપેલ છે, ઇન્કમ થયેલ છે, એની ડિટેલ્સ એમાં કયા હેડ મુજબ મને તમને આવક થઈ છે એમાં ફાઇલ હશે. આ જ વસ્તુ એન્યુઅલ ઇન્કમ છે સ્ટેટમેન્ટ છે એમાં પણ આ ડિટેલ જ આપણને માહિતી મળી જાય છે. અને ટીઆઈએસ, આ ત્રણ ફોર્મ ખાસ અને ખાસ તમારે આપણા સીએ મારફત ચેક કરાવી લેવાના, પછી જ આપણું ઇન્કમ ટેક્સનું રિટર્ન ફાઇલ કરવું. મિત્રો, ઇન્કમ ટેક્સના રિટર્નની ઉપયોગિતા મને તમને ખબર છે, છતાં હું આપ સાથે કહી દઉં કે તમે ઇન્કમ ટેક્સનું રિટર્ન ફાઇલ કરવા ન માંગતા હોય પણ એની જરૂરિયાત, એની ઉપયોગિતા જે છે તો મિત્રો લોન લેવા માટે, વિઝા માટે, આવકના પુરાવા, એડ્રેસના પુરાવા માટે અને ટીડીએસ જે મારો તમારો કપણ એને રિફંડ લેવા માટે IncomeTaxReturn file કરવું જરૂરી છે. ઇન્કમ ટેક્સનું રિટર્ન ફાઇલ કરવું આપણા માટે જાગૃતિ માટે જરૂરી છે, એ માટેનો મેં વીડિયો બનાવેલ છે. એટલે મિત્રો આ વીડિયો માત્ર ને માત્ર જાગૃતિ માટે બનાવેલ છે. તમે ઇન્કમ ટેક્સનું રિટર્ન ફાઇલ કરો અને સાથે સાથે તમારા કરવેરા સલાહકાર છે એમની સલાહ લઈ અને એમના મારફત જ હું તો કોઈ IncomeTaxReturn file કરવાનો આગ્રહ રાખો. મિત્રો, ઇન્કમ ટેક્સનું રિટર્ન ફાઇલ કરવા માટે કયા ડોક્યુમેન્ટ તૈયાર કરવા પડશે એ તમને જો જાણવું હોય તો આ મારી NitiSetu યુટ્યુબ ચેનલ ઉપર પાર્ટ વન અને પાર્ટ ટુ મૂકેલ છે કે તમારે એઝ એ કરદાતા તરીકે ઇન્કમ ટેક્સનું રિટર્ન ફાઇલ કરવા માટે તમારા સીએ ને કઈ કઈ માહિતી આપવાની છે, તો એ તમે આ પાર્ટ એ પાર્ટ વન અને પાર્ટ ટુ ની અંદર મેં ખૂબ ઊંડાણથી એમાં ચર્ચા કરેલ છે. એનો વીડિયો પણ અહીંયા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મૂકવામાં આવેલ છે. મિત્રો, આ NitiSetu ચેનલ ઉપર જો તમે નવા હો, પહેલી જ વખત હોય તો આને સબસ્ક્રાઇબ કરજો, કારણ કે અહીંયા આ ચેનલ જે છે કોઈ રીલ નહીં પણ રિયલ લાઈફની હંમેશા વાતો કરવામાં આવે છે. તો આ વિડીયોને તમે શેર કરો, લાઈક કરો અને તમારા મિત્રોને પણ પહોંચાડો. સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ ભારતના નાગરિક તરીકે આપણને મળતી જે ફરજો છે અને આપણી જવાબદારીઓ છે એના વિશે અહીંયા આપણે ઊંડાણથી આ ચેનલ ઉપર ચર્ચા કરે છે. એટલે માત્ર ને માત્ર જાગૃતિ માટેની આ ચેનલ છે.
સૌનો આભાર, જય માતાજી, thank you.